એટલે આ કાળિયો ચી બાજ જ્યો અને પેલી જો હે પેલી વાડીમાં જાય નકરી ગાયો ને બાયો ભેંસો ને બધું કેમ થાય, ભેંસોને પાણી પાવાનું છે. એ કાળિયા, એ કાળિયા, એ ઓય ઓય લે, ઓય ઓય બેરા ઓય, તને તો સંભળાતું નહીં. મારે તો કેવું એ શું, મને તો છોકરો મળ્યો છે કે શિખર હું મળ્યું છે.
બોલો કાકા,
પેલી જો હે પેલી વાડીમાં જો પેલી ભેંસોને પોણી બોણી પાવાનું છે, પોણી બોણી તો પા.
કોણ ફસી ગયું?
એટલે આ ફસાઈ ગયું નહીં, મને તો એક તો છોકરો કપાતર મળ્યો, કપાતર. એટલે આ પેલી બાદ જો ભેંસો જો તરસી હે એને પોણી પા એમ કહું છું.
ચોકમ ગોણા ગાવા જવાના?
એટલે ગોળા ગાવા નહીં જવાનું. એટલે મને તો એક તો મળ્યો છે કપાતર છે, કપાતર કશા કોમનો નહીં, આનો રખા જેવો છે.
હું રમવા જાઉં,
રમવા નહીં જવું, પેલું ભેંસો પોણી પા.
હું જાઉં ઘેર.
એટલે ઘેર નહીં જવાનું. એટલે વભળે રખા જેવા એ કપાતર હોય, પાછો હોય, પાછો હોય, પાછો હોય, પાછો હોય.
બોલો.
હવે તું એક કામ કર, તાર બહેન ઘેર જઈને એમ કહેજે કે રોટલા ગરમ ગરમ કરે, માર કાકો ખાવા આવે છે.
હા, મેં ફઈ તો આવી ઘેર.
એટલે ભાઈ નહીં કહેતો, તારી બહેને જઈને કહે કે રોટલા કરે કે મારા કાકો ઘેર ખાવા આવે છે.
ઓટલો તોડવાનો.
એટલે આ મને તો આ છોકરો મળે છે કપાતર અને લાગે છે એટલે આ લેણદાર વળ્યા લાગે.
કોણ આવ્યું?
હવે વયસે સટક મજા છે. એક કામ કર, તું હોય બે, હું જઉં હન.
હા હાર
પેલા આવે ને એને કહેતો નહીં કે કોણ હતું અહીંયા કરી, મારા કાકો જો પૂછે પૂછે કહેતો નહીં પાછો.
હાર.
એટલે ઓછી નીકળવા દે ને હવે લેણીએ તો આવે રો.
માં કાકો તો કાન જતો રહ્યો? હા, કોણ આવ્યું?
શું કે બેટી, તાર કાકો થઈ ગયા?
હા, તા કાકાની તને ખબર, મને ચોય ખબર હોય.
તાર કાકાને બોલાય,
કયો બાપો?
પૈસા લેવાના હે.
કોના પૈસા?
લે તારા કાકાને બોલાય, પૈસા લેવાના હે.
મા કાકો એ તો ખબર નહીં.
જમ
હું તો બેઠો તો, મને તો બોલાવીને જતો રહ્યો ચોક.
લે 50,000 લેવાના હતા, કાકાને બોલાવતા.
કોના બજાર જવાનું છે?
લે બજાર નહીં બાપા, તાર કાકાને બોલાવતા.
હું જો ભગવાન તે મને હાથ જોડે હે
લે ભગવાન નહીં ગોડા, તારા કાકાને બોલા, પૈસા લેવાના હે કે લેણિયા દા જા.
તો મારા કાકો શીખવા તો જતો રહ્યો છે મને મેલીને.
લે આ તો ગોડો થઈ ગયો લાગે. હવે હળો કાલ આવીશ, હળો હવે હું જઉં. બે
હાર આ ડોલું ચો ગયું?
એ આ બટી પહેલી વાર મસ્ત કામ કર્યું. પેલા કપાતર લેણિયત ને કાઢ્યો છે હોયથી પહેલી વાર તું મારા કોમમાં આવ્યો છે.
ચોકા મોરા આવ્યો.
એટલે આ મોર નહીં આવ્યો હારા કપાતર, પેલી ભેંસોને પોણી પાવાનું છે તો હવે જા ને પોણી પા.
ધોણી ખવડાવું?
એટલે આ ધોણી નહીં ખવડાવવાની. તાર બેન તે કીધું ખાવા બનાવવાનું? 12 વાગ્યા, ભૂખ ભૂખ લાગે કે નહીં આમ?
માં ભાઈ આવી જ નહીં પણ.
એટલે હું તો ચો જાઉં, છોકરો કપાતર કપાતર પાછો કપાતર. એક કામ કર, તારથી કોઈ થવા નહીં, તું જા પેલી ભેંસોને પોણી પા, બરાબર?
હા, પાણી ઢોળતા ભેંસ આગળ.
હવે તું જાય ને ઊભો થા ને, હવે પેલી ભેંસોને પોણી પા જા. જા ઊભો થા હવે, એટલો કપાતર કપાતર છે, જાઓ કરે નહીં બે પોણી પા.
હું તો જઉં છું ઘેર.
એટલે આ છોકરાનું શું કરવું મારે? મારે તો છોકરો એવો કપાતર પાછો હે ને. છોકરા કરતા તો અમારા આયરો હારો જો બાપડો કયો બેઠો હે, કહું એટલું હવે તો છે ને છોકરાને તો સંભળાતું જ નહીં. ભગવાન ભગવાન, મારે તો દાડા આયા. એટલે આ મારા છોકરો એક એવો પાછો હે, વાપરતો નહીં, આ પાહો આવ્યો જો હવે.
એ કાકા, પેલી ભેંસો દોવાની હતી
પણ મેં તને દોવા નતો મેલ્યો, પોણી પા મેલે તો હરાક નક્કામો છે, નક્કામો આખો.
પણ હું તો દોવા જાય, મને તો પાટું મેલ્યું.
પણ દોવા નતો મેલ્યો મેં તને.
તો
હવે તું એક કામ કર, ચા પીવી હે દૂધ લઈ જાય,
ચોકા ભૂત
ચા પીવી હે દૂધ લઈ જાય.
દારૂ પીવો હો?
એટલે દારૂની વાત નહીં કરતો, તું તો ગામમાં મારી આબરૂ કાઢે એવો છે.
તો
તને કહું છું ને અભળે છું, તું તો અમારે તો બેરો પાછો બેરો. તું જા હવે દુકાને, ખબર દુકાને જા અને દૂધ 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 આપણે ચા પીવાની ને એ દૂધ લેતો હોય અને ચા ને ખોડ ભૂલતા વગર દૂધ લઈને ત્યાં મારું નામ લઈ ચાલશે.
હમ હમ દૂધ. હા હા, એક તો મારા કાકા એવું લેવા મોકલે હે. દૂધનું તો સમજે પણ બીજું કીધું તો મન તો લે દૂધ તો લેતા આવું પેલા.
હલો, આપણે રાતે દોણા જોવા જવાનું હે. હોય એ અલે આ તારી તો દોણો જોવા જવું.
ઓ તે હેડે ચોકા ધોણા વાયા
હા, આપણે પેલા ડોશીને તો આવી ગઈ કાં એને કોઈક વળગ્યું હે.
આગળ તો ધોણા હટ નહીં.
અલ્યા હા, તારી આ બેરો છો વચમાં બચ્યો.
આ વાત કહું, મારા કાકાની આ દોડો કરી આલો.
હા, સારું કરી આલું તો હું આવું પેલા દોણો જોઈ.
ના હાલ કરી આલો, મને માર માર કરે આખો દાડો.
એટલે હા, તારી મારે અમે દોડો કરવો પડે. એટલે હું જોઈને આવું.
હેડો ના હેડો
એટલે મારે નહીં આવું યાર. એટલે આ તારી આ બેરો, એટલે નહીં આવું યાર.
હેડો કે હેડો
એટલે મારે નહીં આવું લે.
હેડો
હા, બેરાથી છુટકારો પાડ્યો.
ઓ હેડો દોડો કરી આલવા. આ તો લે લે તારી આ તો જતા રહ્યા, દોડો ના કરી આલે મન તો. હું દૂધ લેવા દઉં, મારા કાકાને કહી દેવું પડશે, હું અને ધક્કો.
એય, તમે બે ચમ એકલા એકલા રમો હો?
શું લે? એકલા એકલા રમન તાર.
રમાડો.
અલ્યા, આ તો બેરો હે લે.
હા.
ઓને જોઈ રમાડશો આપણે અને આખા દાડાની પથારી ફેરવ છે. ગમે તે કરીને ખાધું. હા.
મારે રમવું હે.
શું રમવું તાર?
રમવું નહીં તમે?
અમે તો બેઠા હા.
ચોકમ પેડા હે.
અલ્યા, ચોથી આવ્યું લે હાર્યું. એ તો કાળિયું.
મને રમાડો કે નહીં રમાડો?
નહીં રમાડો.
મારે તો રમવું હોય, મારે રમાડો કી.
ઘેર જા.
કુના ઘેર જવું?
તારા ઘેર જા.
મને રમાડો કી.
લ્યા, તમે એક કામ કર, હવે આપણે બધી જતા રહીએ. હેડ. નકારે આપણે બહુ હેરાન કરવાનો હે.
તો હેડે.
આઈએ અમે, તું બેસ.
ચોકમ ગાવા જો હો.
ગાવા જઈએ ગાવા, તું બેસ હો, બેસ. લે હેડ જલ્દી.
આ ચોકમ જતા રે પા. ખાણું હું તો ભૂલી ગયા, મારા કાકાએ દૂધ મંગાવ્યું હે, હું તો જઉં દૂધ લેવા.